લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીના ઉમેદવારો માટે આજે આ વિડીયો બનાવી રહ્યો છું. તમારી સાથે બહુ લાંબા સમયથી જોડાયેલો હતો અને મારી જીપીએસસીમાં નિમણૂક થતાં પીએસઆઈ પોલીસ ભરતી બોર્ડની જવાબદારી મારે છોડવાની થઈ ત્યારે મારે બહુ અઘરું પડ્યું, કારણ કે બહુ જ લાંબા સમયથી તમારી જોડે સંબંધ થયેલો હતો. પ્લસ એમાં 13,000 જેટલી જગ્યાઓ, 10 લાખ જેટલા ઉમેદવારો, એમના પરિવારો, એમના સગા સંબંધી, એ બધા સાથે હું જોડાયેલો હતો. મને ઈચ્છા છે જ કે હું સતત તમારી સાથે જોડાયેલો રહું, પણ જીપીએસસીની જવાબદારી એ પ્રકારની છે કે મારે વહેલી સવારે ઓફિસ પહોંચવું પડે અને મોડી સાંજ સુધી, મોડી રાત સુધી બેસવું પડે છે અને રજાના દિવસે પણ અમારી પરીક્ષાઓ ચાલુ હોય છે. છતાં પણ હું સમય કાઢીને તમારી સાથે વાત કરવા માગું છું ને આજે આ પહેલો વિડીયો બનાવ્યો છે અને મને થાય છે કે તમારી લેખિત પરીક્ષા પૂરી થાય ત્યાં સુધી વચ્ચે વચ્ચે હું વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશ. હવે આપણે પરીક્ષા પર આવીએ તો અત્યારે તમારી શારીરિક કસોટી ચાલી રહી છે, તો તમને જેટલી જરૂર હોય એટલી તમે શારીરિક કસોટીની તૈયારી કરો, એનાથી વધારે તૈયારી ન કરો, કારણ કે એના કોઈ ગુણ નથી. એટલે તમે જેટલો સમય જોઈએ એટલો જ સમય એના માટે આપો અને બાકીનું તમારી લેખિત પરીક્ષા માટે તૈયારી કરો. આજે મુખ્ય હું લેખિત અને શારીરિક કસોટી માટે તૈયારી કર્યા વિના તમે પરીક્ષા આપવા માટે નહીં જતા એ મારી તમને ખાસ વિનંતી છે. અને નિષ્ફળતાને દિલ ઉપર નહીં લઈ લેતા. આપણે એક બહુ કમનસીબ ઘટના જુનાગઢ જિલ્લાની અંદર બની, જેમાં એક ઉમેદવાર શારીરિક કસોટીમાં નિષ્ફળ ગયા બાદ એણે આત્મહત્યા કરી. તો એવું જિંદગીમાં માત્ર પીએસઆઈ થઈ જઈએ કે લોકરક્ષક થઈ જઈએ એનાથી જિંદગી પૂરી નથી થઈ જતી, અથવા તો એમાં સફળતા મળી એટલે બધું સફળ થઈ જાય એવું નથી હોતું. જિંદગી તો પળે પળે નવી નવી સમસ્યાઓ, પરીક્ષાઓ, કસોટીઓ લઈને આવે છે. એટલે કોઈ કસોટી જિંદગીની અંતિમ કસોટી હોતી નથી, એ ખાસ યાદ રાખવું. અને એમાં એક કોઈ કસોટીમાં નિષ્ફળ થયા તો બીજા દરવાજા ખુલતા જ હોય છે. કદાચ આપણા માટે ઈશ્વરે સારું વિચાર્યું હોય અથવા કંઈક આપણા માટે વધારે સારું હશે એ વિચારીને આપણે નવા નવા કામે લાગી જવું. એટલે એ નિષ્ફળતાને દિલ ઉપર નથી લેવાની. અને એવો ક્યારેય વિચાર આવે તો તમારા માતા પિતાનો વિચાર કરો, એમણે તમારા માટે શું શું નથી કર્યું અને તમે જાઓ ત્યારે એમની શું સ્થિતિ થાય. કદાચ તમને તમારી અત્યારની સ્થિતિ ઝેરવવા જેવી ના લાગતી હોય, બહુ અઘરી લાગતી હોય, તો તમે વિચાર કરો કે તમારા ગયા પછી તમારા માતા પિતાની સ્થિતિ શું થાય. બીજું, આપણી જે જીવન આસ્થા હેલ્પલાઇન છે એ આના માટે જ છે. એનો નંબર છે 1800 233 3330. એટલે તમારે જેવી કોઈ પણ મનોસંઘર્ષમાંથી પસાર થતી વ્યક્તિ એનો ઉપયોગ કરી શકે છે. મેં આ વિડીયોનો વિચાર કર્યો ત્યારે મને આ વિચાર નહોતો આવ્યો, પણ આ વિડીયો શરૂ કર્યો ત્યારે મને ખાસ આ વસ્તુ કહેવી છે. આ હેલ્પલાઇન નંબર તમે ખાસ એનો ઉપયોગ કરજો. પરીક્ષા દરમિયાન પણ, તૈયારી દરમિયાન પણ ક્યાંય નિરાશા મળે તો તમે એના આ હેલ્પલાઇન પર ફોન કરીને જોઈ જુઓ તમને ખરેખર કેટલી મદદ મળે છે. પણ આત્મહત્યાનો વિચાર આવતો હોય, જિંદગી જીવવા જેવી ન લાગતી હોય, અથવા તો આત્મહત્યાનો વિચાર આવતો હોય એનો મતલબ એ છે કે જિંદગી જીવવા જેવી ન લાગતી હોય, ત્યારે તો અચૂક આ હેલ્પલાઇનનો સંપર્ક કરજો, તમને એમાં જરૂર ફાયદો થશે. એટલે હવે આપણે પરીક્ષાની વાત કરીએ તો લેખિત પરીક્ષાની વાત કરીએ તો ઉમેદવારોના મનની અંદર એવું હોય છે કે આ પરીક્ષાની તારીખ ક્યારે આવશે, બરાબર છે? તો કોઈપણ ભરતી બોર્ડ બધી તૈયારી કરીને તારીખ આપે. બીજું, લોકરક્ષકની ભરતી છે 1 માર્ચે પૂરી થાય છે, તો એના ઉમેદવારો કોણ થશે લેખિત પરીક્ષાના એ ત્યારે નક્કી થાય છે, એટલે સ્વાભાવિક રીતે એના પછી પરીક્ષા થશે. ત્રીજી વસ્તુ એ કે પરીક્ષાની તારીખ સાથે તમારો બહુ પહેલાં તો એ કહી દઉં કે આ ભરતી બોર્ડે મારી બદલી થઈ એ પછી ભરતી બોર્ડે શારીરિક કસોટી પણ સમયસર જ લીધી છે. એક મહિના જેટલું જે વિલંબ થયો એ સમજી શકાય એવું છે. કોઈ પણ ભરતી બોર્ડ હોય તો એટલો સમય લાગે. એટલે આ ભરતી બોર્ડ જે રીતે શારીરિક કસોટી ઝડપથી લીધી છે એ જ રીતે લેખિત કસોટી ઝડપથી લેશે એમ તમારે માની, હું એવું માનું છું કે લેખિત કસોટી પણ ઝડપથી લેશે. પણ લેખિત કસોટી ગમે ત્યારે હોય, તમારે એવું માનીને ચાલવાનું છે કે મહિના પછી લેખિત કસોટી છે, એ રીતે માનીને જ તૈયારી કરવાની છે. એનો ફાયદો એમ થાય કે તમે માન્યું હોય કે મને ફેબ્રુઆરીમાં પરીક્ષા આવશે કે માર્ચમાં પરીક્ષા આવશે, એના બદલે એક મહિનો મોડો થાય તો તમને એક મહિનો એક્સ્ટ્રા મળશે. એટલે તમારે તો એમ જ માનવાનું છે કે પરીક્ષા મહિના પછી આવી જ રહી છે. પીએસઆઈની શારીરિક કસોટી પૂરી થાય એટલે તરત મહિનામાં લેખિત કસોટી આવશે એવું માની લેવાનું. લોકરક્ષકે પણ એ રીતે માની લેવાનું અને એની તૈયારીમાં અત્યારથી લાગી જવાનું. એટલે પરીક્ષાની તારીખની ચિંતા કરવાને બદલે પરીક્ષા નજીક જ છે એમ માનીને તૈયારી કરો. આ એક બહુ મહત્ત્વનો મુદ્દો છે. બીજી વસ્તુ છે આત્મવિશ્વાસ. પરીક્ષામાં સફળ થવા માટે તમે તૈયારી તો વર્ષો વર્ષ કરતા હો છો, કોઈ કે 2 વર્ષ કરી હશે, કોઈ કે વર્ષ કરી હશે, કોઈ કે 3 વર્ષ કરી હશે. તો એ 3 વર્ષની તૈયારી પણ હોય, રાત દિવસની તૈયારી પણ હોય, તો પણ એના કરતાં આત્મવિશ્વાસનું મહત્ત્વ વધારે છે. એટલે તમે સતત તૈયારીમાં દોડ્યા રાખો અને આત્મવિશ્વાસ ઉપર કામ ના કરો તો નહીં ચાલે. એ એવું થશે કે આપણે ગાડીમાં દૂર જવું હોય એટલે ચલાવ્યા જ રાખીએ, પેટ્રોલ ખૂટે તો પણ ચલાવે રાખીએ તો ગાડી આપણને રસ્તામાં રાખી દે. એટલે આત્મવિશ્વાસ ઉપર ખાસ ધ્યાન આપવું પડશે તમારે, અને એના માટે સતત પોતાની જાતને પીઠ થાબડતે રહેવું પડશે અને પોતે મેળવેલી જે જે સફળતાઓ છે એ સફળતાઓને યાદ કરીને પોતાની જાતને શાબાશી આપતા રહેવું પડશે. અને જ્યારે જ્યારે નિરાશા, અને બીજી વસ્તુ એ કે નિરાશા વચ્ચે વચ્ચે આવતી રહેવાની છે. તમે કંઈ ચાવીવાળું રમકડું નથી કે દરરોજ નક્કી કર્યું કે આ 8 કલાક કે 10 કલાક વાંચવાનું છે એટલે રોજ 10 કલાક કે 8 કલાક વાંચી શકે. એટલે વચ્ચે વચ્ચે તમારાથી તમારી અપેક્ષા મુજબનું કામ નહીં થાય ત્યારે પોતાની જાતને સંભાળી લેવાની છે, એની સ્વાભાવિકતાનો સ્વીકાર કરવાનો છે અને એ રીતે તમારે તમારો આત્મવિશ્વાસ વધારતા રહેવાનું છે. બીજું, તમારો આત્મવિશ્વાસ ઓછો કરે એવા લોકોથી તમારે દૂર રહેવાનું છે. તમારા માતા પિતા પણ કદાચ તમારી ચિંતા કરતા હોય અને તમને કહેતા હોય કે તું બરાબર વાંચતો નથી, વાંચતી નથી, તો એ લોકોને પણ કહેવાનું છે કે મને મારું વસ્તુ હેન્ડલ કરવા દો. એ જ રીતે તમને પ્રોત્સાહિત કરે એવા લોકોની નજીક રહેવાનું છે, તમને નિરાશ કરે એવા લોકોથી દૂર રહેવાનું છે. તમારી સાથે પરીક્ષા આપનારા લોકો પૈકી પણ અડધાથી વધારે લોકો એવા હશે જે નકારાત્મક હશે, જેમને બહુ વધારે પડતી નિરાશા આવતી હશે, બહુ વધારે ચિંતા કરનારા લોકો હશે. એટલે એવા લોકોને મિત્રો બનાવવાની જગ્યાએ એવા લોકોને મિત્રો બનાવો જે હકારાત્મક હોય, પોતે આત્મવિશ્વાસ ધરાવતા હોય, પોતે પોતાની નિરાશા હેન્ડલ કરી શકતા હોય. બીજું, જે લોકો નિરાશા હેન્ડલ કરે છે એવા લોકોની પાસેથી પણ શીખવાનો પ્રયત્ન કરો. બીજું, હકારાત્મકતા અને આત્મવિશ્વાસ માટે એક બહુ મહત્ત્વનો મુદ્દો એ છે કે ફરિયાદોથી દૂર રહો. ભરતી બોર્ડ જે કંઈ વ્યવસ્થા કરી રહ્યું છે એ વ્યવસ્થા તમારી અપેક્ષા મુજબ, બધાની અપેક્ષા મુજબ ના જ હોય, એટલે એમાં ખામીઓ કાઢવાની, એની સામે ફરિયાદો કરવાની બદલે એ લોકો તમારા માટે જે કંઈ કરી રહ્યા છે, આજે અત્યારે સવારે 4, 4:30 પરીક્ષા ચાલુ થઈ રહી છે, તો વિચાર કરો કે એ લોકો કેટલા વાગે ઓફિસ પહોંચતા હશે, બરાબર? તો એ લોકો જે કંઈ કરી રહ્યા છે એના માટે કૃતજ્ઞતા રાખશો તો તમને અચૂક ફાયદો થશે. એટલે એના ઉપર ખાસ ધ્યાન આપજો. સવારે 4 વાગે કોઈકના માટે અને 1.5-2 મહિના માટે જાગી અને પરીક્ષા લેવી એ બહુ સહેલું નથી, એટલે એ લોકો માટે ખાસ કૃતજ્ઞતા રાખજો. બીજું, જૂથમાં તૈયારી કરજો, એટલે તમને એકબીજાનો સપોર્ટ મળશે. અને જૂથમાં તૈયારી કરવાની કેટલીક વાતો મેં, હા, તો એક તો તમે બે વિષય વહેંચી લો, એક જણ એક વિષય વાંચે અને બીજો જણ બીજો વિષય વાંચે, બંને સામસામે બેસીને ચર્ચા કરો, અથવા મોબાઈલ વોટ્સએપ કોલ કે એની મદદથી તમે ચર્ચા કરો. બીજું, તમે આખો દિવસ 8 કલાક વાંચવા માગો તો આખો દિવસ સળંગ 8 કલાક વાંચવાની જગ્યાએ 2 કલાક વાંચો, પછી 2 કલાક ડિસ્કશન કરો, 2 કલાક વાંચો, 2 કલાક ડિસ્કશન કરો, અથવા 4 કલાક સળંગ વાંચો અને પછી 4 કલાક ડિસ્કશન કરો. તો આ રીતે તમને પેલો આખો દિવસ 8 કલાક વાંચવાનો જે કંટાળો છે એ કંટાળો ઓછો થશે. એક વિષય એક જણ તૈયારી કરીને બીજાને સંભળાવે. બીજું, સાંભળવાના કારણે તમને યાદ રહેવાનું પ્રમાણ વધારે રહેશે. તમે વાંચતા હશો ત્યારે તમને એટલું બધું સરસ લાગશે કે અરે વાહ, કેવું સરસ લખ્યું છે, પણ જ્યારે તમારી સામે પ્રશ્ન આવે ત્યારે તમને યાદ નથી આવતું. એની જગ્યાએ જો તમે સાંભળેલું હશે તો વધારે સારું યાદ આવશે. અને એ સાંભળવાની વાત મને યાદ આવી છે તો સાથે સાથે એ કહું કે કેટલાક યુટ્યુબ ઉપરના વિડીયો વગેરે હોય છે, તો જેની અંદર બહુ ઓછા સમયની અંદર તમને ઘણી બધી માહિતી મળી જાય, તો એવા વિડીયો તમે સાંભળી શકો. કેટલાક લોકો બહુ લાંબી લાંબી વાતો કરે તો એ તમારે એને એવા વિડીયોથી દૂર, કારણ કે તમારો સમય બહુ બગાડશે. બીજું, બહુ લાંબી લાંબી વાત કરી હશે તો તમને એ એમાંથી યાદ નહીં રહે, તમારા મગજની અંદર ઉતરશે નહીં. એટલે જો સાંભળવાની વાત કરીએ છીએ તો આવું યુટ્યુબ ઉપર પણ સાંભળી શકો, પણ યાદ એ રાખવાનું કે બહુ ઓછા લોકો એવા હોય છે કે જે એ વાત અસરકારકતાથી કરતા હોય છે. એ જ રીતે બીજી એક મહત્ત્વનો મુદ્દો એ છે કે પરીક્ષા જેમ જેમ નજીક આવે એમ એમ આપણને તૈયારી બરાબર નથી, મેં ભૂતકાળમાં બહુ સમય બગાડ્યો, હવે બહુ સમય રહ્યો નથી, આવા બધા વિચારો આવશે. તો ભૂતકાળમાં સમય બગાડ્યો પણ હોય તો એનો ઉકેલ હવે સમયને સુધારી લેવામાં જ છે. ભૂતકાળના ગાણા ગાવાને બદલે અત્યારે સમય વધારે આપણે, ચલો મેં ભૂતકાળમાં સમય બગાડ્યો છે તો હવે બહુ સમય આપીશ, એમ આપણે ચોટલી બાંધીને તૈયારી કરવાની. ચોટલી બાંધવાનો મતલબ શું છે? સ્ટ્રોંગ ડિટર્મિનેશન, નિર્ણયાત્મકતા કે નહીં, હવે હું આને છોડીશ નહીં, હું કરીને જ છોડીશ. આ પ્રકારની જે માનસિક શક્તિ છે પોતાની જાતની, એને ચોટલી બાંધવી કહીએ છીએ. એ જમાનામાં ચોટલી હશે, બરાબર છે, પણ અત્યારે આપણે આ રીતે ચોટલી બાંધવાની છે કે હવે મને બધું જ દૂર, નકારાત્મક વિચારો દૂર, નકારાત્મક મિત્રો દૂર, બરાબર છે, મારી તૈયારી ખરાબ હતી એ બધું દૂર, હવે બધું જોરદાર તૈયારી કરવાની છે ને હું કરી લઈશ, એ પ્રકારે સતત પોતાની જાતને કહેતા રહેવાનું છે. વિઝ્યુલાઇઝેશન કરવાનું, હું પરીક્ષામાં સરસ તૈયારી કરી રહ્યો છું, આજે મેં સરસ કરી, આવતીકાલે સરસ કરીશ, બરાબર છે. પછી ઓછું વંચાઈ જાય તો નિરાશ નહીં થવાનું, બીજા દિવસે વધારે મહેનત કરવા માટે કટિબદ્ધ થવાનું, બરાબર, તો એનો ઉપયોગ કરવાનો. પછી એક વિષયમાં આગળ ન વધાતું હોય તો વિષય બદલી દેવાનો, બરાબર છે, એ પણ તમને ઘણું ઉપયોગી થશે. પછી વાંચવાની રીત બદલવાની, વાંચવાનું સ્થળ બદલવાનું, એ બધું પણ તમે કરી શકો. બીજું એ જ રીતે ગણિત એક એવો વિષય છે, કારણ કે તમે કોઈ પણ વિષય લઈને બેસશો તો વાંચવાની અંદર તમારો સતત 8 કલાક, 9 કલાક, 7 કલાક વાંચવું અઘરું હોય છે. એટલે વચ્ચે અને તમારા બધાના પરીક્ષાઓની અંદર ગણિતનું સારું એવું ભારણ છે, એટલે ગણિતને લગતા ગણિત, રિઝનિંગ જે બધું છે એ પણ તમે એમાં સારો એવો સમય આપી શકો. બીજું એક આખો વર્ગ એવો છે કે જેણે અત્યાર સુધી ક્યારેય ગણિત કર્યું નથી, એટલે એને ગણિત માટે અણગમો હોય, પણ હવે એ અણગમો તમને અણગમો રાખવું પોસાય નહીં, કારણ કે તમારા પરીક્ષાની અંદર ગણિતનું સારું એવું ભારણ છે, એટલે હવે એ અણગમો દૂર કરવાનો છે. હવે અણગમો દૂર કેવી રીતે કરવો? તો એનો એક રસ્તો એ છે કે આપણે એમાં એના ઉપર કામ કરતા જવાનું. એટલે પહેલાં જે સહેલી વસ્તુઓ આવડતી હોય એ, દાખલા તરીકે આપણે ટકાવારીના પ્રશ્નો આવડે છે તો પહેલાં ટકાવારી કર્યું, રિઝનિંગ આવડતું હોય તો પહેલાં રિઝનિંગ કર્યું, એમ જે જે વસ્તુઓ આવડતી જતી હોય એમ કરતા જવાનું. બીજું ગણિતનો વિષય એવો છે કે જો તમે અણગમો નહીં રાખો તો તમને વાંચવાનો કંટાળો આવતો હોય, બિલકુલ મૂડ નહીં આવતો હોય, તો પણ તમે પેનને કાગળ અથવા તો સ્લેટને પેન લઈને બેસશો. સ્લેટને પેન હું વધારે સૂચવીશ કારણ કે એ તમને સસ્તી પડશે, બરાબર છે. તો સ્લેટને પેન લઈને બેસો અને એ ગણિત કરવા માંડશો તો તમને કંટાળો દૂર થઈ જશે. એટલે જો તમે અણગમો નહીં રાખો તો તમે વાંચવાની અંદર તમારી વાંચવાની અસરકારકતા વધારવા માટે તમે અમુક સમય ગણિતને આપશો. જ્યારે તમે બહુ થાક્યા હો ત્યારે તમે ગણિત શરૂ કરશો, વાંચવાથી કંટાળ્યા હો ત્યારે ગણિત શરૂ કરશો તો તમારા વાંચવાના કલાકો વધી જશે, એટલે એ પણ ધ્યાન આપો. બીજું, જે વિષયો તમારા માટે જેટલું જરૂરી છે એના ઉપર તમે વધારે ધ્યાન આપીને બલ્ક રીડિંગ કરો. થોડું અહીંયા વાંચ્યું, થોડું અહીંયા વાંચ્યું, થોડું અહીંયા વાંચ્યું, તો એના કારણે તમારો સમય બહુ બગડશે. બીજું, તમારું બધું અધૂરું અધૂરું હશે, એટલે તમને તમારું પૂરું નથી થયું, અધૂરું છે, એની તમને ચિંતા રહેશે. એટલે 2-3 વિષયો લીધા કે 2-3 પુસ્તકો લીધા, એને અમુક દિવસોમાં પૂરા કરવા છે, એ પ્રકારનું તમે આયોજન કરજો. બીજું, મેં આના પછીનો જે વિડીયો બનાવીશ એમાં કેવી રીતે વાંચવું અને છેલ્લા દિવસોમાં, હવે છેલ્લા 2-3 મહિના બાકી હોય તો છેલ્લા દિવસો જ ગણાય, એટલે કેવી રીતે તૈયારી કરવી એના વિશેનો એક અલગ વિડીયો બનાવવાનું છે. કોઈ વિષયનો અણગમો કે ડર હોય, ચિંતા હોય તો એના સ્વસૂચનોના માધ્યમથી તમને જ્યારે પણ વિચાર આવે કે મને આ વિષય ગમતો નથી, તો આપણે સામે બોલવાનું કે મને તો આ બહુ વિષય ગમે છે, 10 વાર બોલવાનું, કારણ કે નથી ગમતો એવો વિચાર તો 100 વાર આવવાનો છે. તો આપણે જ્યારે પણ યાદ આવે, જ્યારે પણ ચિંતા થાય, જ્યારે પણ ડર લાગે, જ્યારે પણ અણગમો થાય, ત્યારે આ વિષય મને બહુ સરસ ફાવે છે, આ વખત તો હું બહુ સરસ કરીશ. એ રીતે સ્વસૂચનો તમને બહુ ઉપયોગી થશે. અને એ સ્વસૂચનો બહુ જુદા જુદા તમે કરી શકો. દાખલા તરીકે તમને એવી લાગણી હોય કે મને વંચાતું નથી તો હું બહુ સરસ વાંચું છું, બરાબર છે, મને ગણિત આવડતું નથી તો આ વખતે તો હું ગણિતમાં બહુ સરસ કરી દઈશ, મેં બરાબર વાંચ્યું નથી તો હવે તો હું બહુ સરસ વાંચીશ, અથવા તો મેં બરાબર વાંચ્યું નથી તો તમે થોડું લઈને મૂલ્યાંકન કરવા બેસો. ઘણીવાર આપણી એ માન્યતા હોય છે કે મેં બરાબર વાંચ્યું નથી, બરાબર, પણ જો તમે એનું ગણતરી કરશો તો તમને ખબર પડશે હા, આ મહિનામાં મેં 20 દિવસ તો વાંચ્યું હતું, અથવા આ દિવસ છેલ્લા 15 દિવસમાં હું ગણતરી કરું તો અમુક દિવસો મારે 4 કલાક વંચાણું, પણ અમુક દિવસ 9 કલાક વંચાયું છે, સરેરાશ ગણું છું તો આટલી થાય છે. તો એ રીતે પણ તમારા મનની અંદર ઘણીવાર જે માન્યતા હોય છે એને ડેટાથી હેન્ડલ કરો કે ખરેખર મેં નથી વાંચ્યું, તો એને ડેટાથી જુઓ કે ખરેખર નથી વાંચ્યું, તો તમને ખબર પડશે ના ખરેખર નથી વાંચ્યું, ચલો નથી વાંચ્યું, વાત પૂરી, હવે અહીંયા વાત પૂરી, મારા મનની અંદર એને ઘુમાડવાનું નથી. અથવા તો ખબર પડશે કે મેં 8 કલાકનું લક્ષ્ય રાખ્યું હતું, પણ ખરેખર હું સરેરાશ કાઢું છું એક અઠવાડિયાની કે એક મહિનાની, તો મેં 4 કલાક વાંચ્યું છે. અત્યારે તમને ખાલી તમારા મનની અંદર એમ જ છે કે મેં બરાબર વાંચ્યું નથી, મેં બરાબર વાંચ્યું નથી, બરાબર નથી વાંચ્યું એટલે કેટલું નથી વાંચ્યું, 50% વાંચ્યું છે, 40% વાંચ્યું છે, 70% વાંચ્યું છે. એ તમે જ્યારે ડેટાને હેન્ડલ કરશો એટલે તમારા મનની અંદર આ જે બધી વસ્તુઓ ઘૂમ્યા કરે છે એ ઓછી થઈ જશે, અને ઘૂમતી ઓછી થશે તો તમને વધારે સારી તૈયારી કરવાનું મન થશે.
પછી ન ગમતો વિષય હોય તો રસપ્રદ પુસ્તક વાંચવું. કોઈ વિષય તમને, મને ઇતિહાસ નથી ફાવતો કે મને ભૂગોળ નથી ફાવતું કે મને ગણિત નથી ફાવતું, તો તમને એમાં રસપ્રદ પુસ્તક કયું છે એ વાંચો. ક્યાંક તમને કોઈ જગ્યાએ કોચિંગનું મટીરિયલ પણ હોઈ શકે, કોઈ બીજા રાજ્યની ચોપડી પણ હોઈ શકે, કોઈક તમારા કોઈ બીજા ધોરણની ચોપડી પણ હોઈ શકે. જેમ હું તમને કહેતો હતો કે અમે લોકો તૈયારી કરતા હતા ત્યારે અમને એક 10મા ધોરણની બહુ જૂની 1975ની ચોપડી મળી ગયેલી, તો બહુ રસપ્રદ હતી, તો એ વાંચવાની. પણ હું સિમ્પલી તમને કહું કે કોઈ વિષય ના સમજાતો હોય તો એનસીઆરટી વાંચશો તો તમને એ વિષય સમજાઈ જશે. તમને ઘણા બધા એવા લોકો છે કે જેના મનની અંદર એમ જ છે કે, કારણ કે તમે ગુજરાત બોર્ડની જે ચોપડીઓ જોઈ છે એ બધી ચોપડીઓ આમ એકદમ માહિતીનો ખજાનો હોય ને એ રીતે બધું આમ તમને તમારું કોચિંગનું મટીરિયલ હોય એવું મટીરિયલ હોય, એટલે તમને એની સાથે બહુ અનુકૂળતા લાગે. પણ એ વિષય સમજવા માટે તમને બહુ ઉપયોગી નહીં થાય, તમને બધું ગોખવું પડશે. અને એની સાપેક્ષમાં તમને એનસીઆરટીની ચોપડી છે ને તમને વિષયનો અણગમો દૂર કરવામાં બહુ ઉપયોગી થશે. તમને વાંચશો તો એમ થાય કે આપણો ઇતિહાસ આટલો રસપ્રદ છે, આપણો ભૂગોળ આટલો રસપ્રદ છે, બરાબર. આપણને એમ થાય કે વરસાદ કઈ રીતે આવે છે તો આપણે ગોખવું પડતું હોય, એની જગ્યાએ તમે એનસીઆરટી વાંચો તો એમ થાય કે અરે વાહ, શું કુદરત છે, એમ કેવી રીતે આ બધું ગોઠવ્યું છે. તો એના કારણે તમને એ વિષય રસપ્રદ લાગશે ને એના કારણે તમને જે અણગમો છે એ દૂર થશે. પણ એના માટે સૌથી પહેલાં એનસીઆરટીની ચોપડીઓ તો બહુ અઘરી હોય છે, એ તો હિન્દીમાં હોય છે, અમે નથી વાંચી શકતા. આ બધું બાજુ પર મૂકીને જો તમે એનસીઆરટીની ચોપડી વાંચશો તો તમને વાંચવાની મજા પડશે. પણ હા, હવે જો તમારે નજીક જે પરીક્ષા આવી રહી છે એટલે તમારે ગણતરી કરવી પડે કે ભાઈ ના, હવે હું નવેસરથી એનસીઆરટી વાંચવા બેસું અથવા બીજું કોઈ પણ પુસ્તક વાંચવા બેસું, તો તમારે અત્યારે હવે નજીકનો સમય છે એટલે પુનરાવર્તનનો સમય છે, એટલે એ મુદ્દો પણ તમારે ધ્યાનમાં રાખવો પડે. હું કહું છું એ બધું બેઠું તમને લાગુ નહીં પડે, તમને તમારી રીતે એનું શોધવું પડશે. પછી સોશિયલ મીડિયાથી દૂર રહેવું, બરાબર. તમારે જ્યાં ઉપયોગ તમને માહિતી મળી રહેતી હોય, તમારા મિત્રો થકી મળી રહેતી હોય, તો તમારે ટ્વિટર પર જવાની જરૂર નથી. એ જ રીતે યુટ્યુબનું મેં આગળ કહ્યું એ પ્રમાણે તમારા મિત્રે તમને કોઈ સારો વિડીયો શોધીને આપ્યો છે તો તમે વિડીયો શોધવાનો સમય બગાડવાની જગ્યાએ એકબીજાને મદદ કરો અને એ વિડીયો તમે જુઓ. લાંબો લાંબો વિડીયો તમે જુઓ અને પછી તમને થાય કે આ તો બહુ સમય બગાડે છે, તો એની જગ્યાએ તમે તમારા મિત્રોએ કંઈક સારી વસ્તુ શોધેલી છે તો એનો ઉપયોગ કરો. એ બધું શોધવામાં સોશિયલ મીડિયાની અંદર સમય ના આપો, બરાબર છે. સોશિયલ મીડિયાનો ઉપયોગ તમારા માટે જેટલો જરૂરી હોય એટલો જ કરો. બીજું, તમારા ફોનને દૂર રાખો, ફોન સાથે લઈને બેસશો નહીં, બરાબર છે. તમને ઘણીવાર અમુક વસ્તુઓ ફોનમાં વાંચવાની હોય તો જ્યારે ફોનમાંથી વાંચવાની છે એટલો સમય જ ફોનનો ઉપયોગ કરો, બાકીના સમયમાં ફોન દૂર રાખો, તમારા રૂમની અંદર નહીં રાખો, તમે જ્યાં બેઠેલા છે ત્યાં ના રાખો, બરાબર છે. ફોનને બંધ કરીને સીલ કરી દો. આ બધી વસ્તુઓ પણ તમે કરશો તો તમને ફોન તમારો બહુ સમય બગાડે છે અને સમય બગાડવાની સાથે સાથે તમને ડિસ્ટ્રક્ટ કરે છે, ડિસ્ટ્રેક્ટ કરે છે, ડાયવર્ટ કરે છે, એટલે તમારા મગજને બીજે લઈ જાય છે, બરાબર છે. એટલે પણ ફોનથી દૂર રહો. દાખલા તરીકે હું ટ્વિટર આટલા સમયથી વાપરું છું, પણ મેં ટ્વિટર પર હું ક્યારેય મેસેજ નથી વાંચતો. ભાગ્યે મેં કદાચ મહિનામાં હું કોઈકના 10 મેસેજ કદાચ હું નહીં વાંચતો હોઉં, કોઈકે લખેલા. મારે જે કહેવાનું છે હું ટ્વિટરનો એ રીતે ઉપયોગ કરું છું. અને અત્યારે મારે એની તમારા સુધી પહોંચવા માટે, તમને માહિતી આપવા માટે મારા માટે જરૂરી છે, એટલા માટે હું એનો ઉપયોગ કરું છું. બાકી મને એના માટે જરાય સમય નથી. અને એ રીતે યુટ્યુબની અંદર પણ હું જે વસ્તુઓ જોઉં છું એ મને જે વિષયમાં શીખવું છે અથવા જે વિષય મને વધારે સમૃદ્ધ બનાવે છે એ વિષય પૂરતો જ હું ઉપયોગ કરું છું. મારે કોઈ એવી વસ્તુ ટ્વિટર પર નહીં હોય કે હું જે વાંચતો હોઈશ. વોટ્સએપ ઉપર લોકો ઘણા બધા ફોરવર્ડ કરે છે એ હું જરાય નથી જોતો, બરાબર છે. તો આ રીતે તમે પણ સોશિયલ મીડિયા અને મોબાઈલ ઉપર બહુ જ નિયંત્રણ રાખજો, તો જ તમને ફાયદો થશે. પરીક્ષા નજીક આવે છે, સમય બહુ ઓછો છે, બરાબર છે. અસરકારક રીતે એનો ઉપયોગ કરજો. બીજું, તમને કંટાળો આવે તો તમે બ્રેક પણ લઈ શકો. મેં જે તમને કીધું, પુસ્તક બદલો, વિષય બદલો, જગ્યા બદલો, ચર્ચા કરીને તમે તમારી કંટાળો દૂર કરો. એની સાથે કેટલીક વાર તમે એવી સ્થિતિમાં આવી જાઓ કે તમને મથ્યા જ કરો, વધારે સારું વાંચવા માટે પ્રયત્ન કર્યા જ કરો અને તમને એકદમ બ્લોક આવી જાય, તમે કંઈ વાંચી જ ના શકો. તો એવા ટાઈમે બ્રેક લઈ લો, મિત્રોને મળવા જાઓ કે ફિલ્મ જોઈ લો કે સારી મનગમતી ચોપડી વાંચી લો. એક બે દિવસ કમ્પ્લીટ બ્રેક લઈ લો, એટલે વળી પાછું તમારું ચાલુ થઈ જશે. એટલે આટલી વસ્તુઓ મેં તમને જે સૂઝી છે એ કીધી છે. બીજું, હવે કેવી રીતે વાંચવું, શું વાંચવું, એનો હું વિડીયો નેક્સ્ટ ટાઈમ બનાવીશ. આશા રાખું છું કે આવનારા એક અઠવાડિયાની અંદર નવો વિડીયો હું બનાવી શકીશ. તમને જે જાણવું હોય એ વિશે પણ તમે પૂછી શકો, તો હું નવા વિડીયોની અંદર એ વસ્તુ આવરી લઈશ અને હું પ્રયત્ન કરીશ કે અઠવાડિયામાં, કારણ કે તમારી પરીક્ષા નજીક આવી રહી છે એટલે મને લાગે છે કે મારે તમારી સાથે વધુને વધુ વાત કરવાની જરૂર છે, તો આપણે વાત કરતા રહીશું. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમે સરસ કરી રહ્યા છો, આવનારા સમયમાં સરસ કરવાના છો, જીવનમાં સરસ કરવાના છો, પરીક્ષામાં સરસ કરવાના છો, એવી મને પૂરેપૂરી શ્રદ્ધા છે. અને ખાસ તો હું તમને એ પણ કહીશ, તમારા માટે શું કામ મને શ્રદ્ધા છે, તો આપણે લોકરક્ષકની કેટલી બધી પરીક્ષાઓ લીધી, મતલબ પરીક્ષાઓ શારીરિક કસોટી લીધી, લેખિત કસોટી લીધી, અરજીપત્રકો બહાર પાડ્યા. તો તમે લોકો મેં તમને ધ્યાનમાં રાખીને જે પણ કામ કર્યું હશે એ કામમાં તમે હંમેશા હકારાત્મક રિસ્પોન્સ આપ્યો છે. દાખલા તરીકે આપણે વનરક્ષકની પરીક્ષામાં પ્રશ્નો થયા હતા, તો લોકરક્ષકમાં બનાસકાંઠાના ઉમેદવારને આપણે રાજકોટને ભાવનગર મોકલ્યા હતા.
અને કેટલી મોટી અગવડ કહેવાય, અમને પણ ખબર હતી, પણ પરીક્ષાને સલામત બનાવવા માટે આપણે કરવું જરૂરી હતું. અને તમે જે પ્રતિસાદ આપ્યો હતો એ વખતે, એવું જ મેં દર વખતે જોયું છે. એટલે મને તમારા માટે પૂરેપૂરી શ્રદ્ધા છે કે તમે એટલા બધા હકારાત્મક છે. આ વસ્તુ હું જીપીએસસીના ઉમેદવારોમાં જોતો નથી, એમને કદાચ વધારે સમય આપવો પડશે પરીક્ષા માટે, પણ તમે લોકો જીવનમાં ચોક્કસ સફળ થશો. તમે જાણો છો કે આ પરીક્ષાની અંદર 10 લાખ ઉમેદવારો બેઠા છે, 3 લાખ લોકો લેખિત પરીક્ષા આપશે, 12,000-12,500 લોકો લોકરક્ષક થશે, 500-700 પીએસઆઈ થશે. બધા લોકો નથી થવાના, પણ તમારો જે રીતનો અભિગમ છે એ રીતે તમે જીવનમાં સફળ થશો જ. અને તમને જ્યારે ખબર હોય કે તમે જીવનમાં સફળ થવાના છો, ત્યારે તમારા માટે પીએસઆઈની પરીક્ષા કે લોકરક્ષકની પરીક્ષા લાઈફ એન્ડ ડેથ, જીવન મરણનો સવાલ નથી. એટલું તમારે યાદ રાખવાનું. તમારામાં જે આટલી હકારાત્મકતા છે એટલે તમે જીવનમાં લોકરક્ષક નહીં થાવ કે પીએસઆઈ નહીં થાવ તો પણ જીવનમાં સફળ થશો. અને તમને પૂરેપૂરી શ્રદ્ધા હશે કે હું જીવનમાં સફળ થવાનો છું, તો લોકરક્ષક તમારા માટે જીવન મરણનો સવાલ નહીં થાય, તો તમે વધારે સારી તૈયારી કરી શકશો. એટલે આ બાબત તમારામાં જે હકારાત્મકતા ભરેલી પડેલી છે એના ઉપર પણ તમે ખાસ ધ્યાન આપજો. આજે હું છેલ્લા શબ્દો તમને કહી રહ્યો છું કે તમે પીએસઆઈ કે લોકરક્ષકમાં પસંદ થાવ કે ના થાવ, તમે જીવનમાં પસંદ થશો જ, સફળ થશો જ. એ વસ્તુ તમને જ્યારે પણ નિરાશા આપે ત્યારે યાદ રાખજો, તો તમે આ પરીક્ષાઓમાં પણ ઝડપથી સફળ થશો. આવી મને પૂરેપૂરી શ્રદ્ધા છે અને તમે પણ એમાં શ્રદ્ધા રાખજો. ખૂબ ખૂબ શુભેચ્છાઓ.